કેશોદ જૂનાગઢ હાઇવે પર આવેલા માણેકવાડા માલબાપાના દર્શન કરવા ભાવિકોની ભીડ ઉમટી. કેશોદ તાલુકાના માણેકવાડા ગામ મુકામે નાગદેવતાનું અતિ પ્રાચીન અને મહત્વનું ધાર્મિક સ્થળ ગણવામાં આવી રહ્યું છે. આ સ્થાન ઉપર કેશોદ તેમજ આજુબાજુના ગ્રામ્ય વિસ્તારમાંથી મોટી સંખ્યામાં ભક્તો માલબાપાના મંદિરે ચાલીને જતા હોય છે. ઘણા લોકોની માનતાઓ પણ માણેકવાડા મુકામે આવેલા નાગબાપાના મંદિરે પૂર્ણ કરાતા હોય છે. તેમાં પણ શ્રાવણ મહિનાના સોમવારનું અતિ મહત્વ રહેલું છે. મોટી સંખ્યામાં ભક્તો ચાલીને માણેકવાડા સુધી જતા હોય છે, જેને લઈ જુદી જુદી સંસ્થાઓ દ્વારા કેશોદથી માણેકવાડા સુધીના હાઈવે રોડ ઉપર પદયાત્રીઓ માટે ફરાળ, ઠંડા પીણાની વ્યવસ્થા કરવામાં આવી. શ્રાવણ મહિનાનો બીજો સોમવાર છે. મોટી સંખ્યામાં લોકો દર્શન માટે જતા હોય છે, ત્યારે કેશોદના માર્કેટ યાર્ડ પાસે થોડા થોડા અંતરે પાણી, ઠંડા પીણા તેમજ ફ્રૂટ અને ફરાળી વસ્તુનું આ સ્ટોલ કરી સ્ટોલ ધારકો ચાલીને જતા પદયાત્રીઓને હાથ જોડી પ્રસાદ લેવડાવી ધન્યતા અનુભવે છે. માલબાપા નાગદેવતા મંદિર અતિ પૌરાણિક છે. ત્યાં માલબાપાને ઘઉંના જાડા લોટની સુખડી, શ્રીફળ ધરાવવામાં આવે છે. મંદિરની પુનઃ પ્રતિષ્ઠા બાદ દરરોજ બપોરના સમયે અને સાંજે આરતી બાદ આવનાર યાત્રાળુઓ માટે પ્રસાદીની વ્યવસ્થા મંદિર ટ્રસ્ટ દ્વારા કરવામાં આવે છે. દિવસ દરમિયાન માલબાપાનો મુખ્ય પ્રસાદ ગણાતી ગરમા ગરમ ચા વર્ષોથી આવતા દર્શનાર્થીઓ માટે ચાલુ હોય છે. લોકો કોઈ દિવસ ચા ના પીતા હોય તે લોકો પણ અહીંયા આવી પ્રસાદરૂપી ચા પી ધન્યતા અનુભવે છે. માલબાપાની વધુમાં વાત કરીએ તો ઓગણીસો છોતેરમાં સાક્ષાત દર્શન આપ્યા હતા, જે સવારથી બપોર સુધી દર્શનાર્થીઓએ દર્શનનો લાભ લીધો. રાવલિયા મધુનો report, S nine news, Junagadh.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.